મિત્રો, Today News આપને એક રોચક વાત જણાવવા જઈ રહ્યું છે. કર્ણાટકમાં લોકો દિવાળી પર ગાયના છાણથી લડશે, હિમાચલમાં પથ્થરનો મેળો ભરાશે જ્યાં લોકો એકબીજા પર પથ્થર ફેંકશે અને જાપાનમાં હજારો ઢીંગલીઓ એક સાથે અગ્નિ સંસ્કાર કરવામાં આવશે. અજબ ગજબની વાતમાં કર્ણાટક અને તમિલનાડુ બોર્ડર પર ગુમાતપુરા ગામ, અહીંયા દિવાળી સમાપન વખતે ગોરે હબ્બા ઉત્સવ થાય છે. આ દિવાળી ગામના લોકો ઘરોમાંથી છાણ એકત્રિત કરે છે અને તેને મંદિરે લઈ જાય છે અને પછી છાણને એક ખુલ્લા મેદાનમાં ફેલાવી દે છે અને ત્યારબાદ એકબીજા પર છાણના ગોળા મારવામાં આવે છે અને ગામવાસીઓ એવું માને છે કે તેનાથી કોઈ વ્યક્તિ બીમાર નથી થતું અને તે સ્વસ્થ થઈ જાય છે. ત્યારે હિમાચલ પ્રદેશમાં શિમલાના ધામી ગામમાં દિવાળીના એક દિવસ પછી પથ્થર મેળો યોજાય છે અને તેમાં બે સમુદાયના લોકો 10થી વધુ મિનિટ સુધી એકબીજા પર પથ્થર વરસાવે છે. જો કે આ સિલસિલો ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી કોઈ એક વ્યક્તિને લોહી ન નીકળી જાય અને ત્યારબાદ એ લોહીથી મંદિરમાં કાલી માતાને તિલક કરવામાં આવે છે. અને ત્યારે જાપાનની વાત કરીએ તો જાપાનના ઓસાકા પ્રાંતના યાઓ શહેરમાં હજારો ઢીંગલીઓના એક સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. 17મી સદીથી બનેલા સિંગુજી મંદિરમાં બૌદ્ધ ભિક્ષુ દર વર્ષે અંતિમ સંસ્કાર કાર્યક્રમ આયોજિત કરે છે અને આ પરંપરાને ડોલી મેમોરિયલ સર્વિસ કહે છે. લગભગ 20 વર્ષ અગાઉ આ પરંપરા શરૂ થઈ હતી અને હાલ પણ તે ચાલુ છે. જો કે શરૂઆતમાં અંતિમ સંસ્કાર સેવા કંપનીએ હક્કુડેને કરી હતી અને વાસ્તવમાં કંપનીને ખ્યાલ આવ્યો કે યાઓ શહેરના લોકો પાસે બાળપણની ઢીંગલીઓ અને સ્ટફડ જાનવરો છે અને તે એકી સાથે આટલી બધી ઢીંગલીઓના અગ્નિ સંસ્કાર કરે છે.